પ્રશ્ન 1. વ્યક્તિની બુદ્ધિ કઈ ઉંમરે નબળી પડવા લાગે છે? એ 50 વર્ષ, બી 55 વર્ષ, સી 60 વર્ષ, ડી 65 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 60 વર્ષ. પ્રશ્ન 2. મોબાઈલ ફોનના ઉપયોગથી કયો રોગ થાય છે? A cancer, B TB, C મગજ બીમારી, ડી હૃદયના. સાચો જવાબ છે ઓપ્શન સી મગજ બીમારી. પ્રશ્ન 3. ભારતનું કયું શહેર ચામડા ઉદ્યોગ માટે પ્રખ્યાત છે? A Kanpur, B Agra, C Aligarh, D Sonpur. સાચો જવાબ છે ઓપ્શન બી આગ્રા. પ્રશ્ન 4. કયા શાકભાજીનો રસ પીવાથી આંખોની રોશની વધે છે? એ પાલક, બી ટામેટા, સી ભીંડા, ડી બટાકા. સાચો જવાબ છે ઓપ્શન એ પાલક. પ્રશ્ન 5. પેટીએમ કયા દેશની કંપની છે? એ ચીન, બી ભારત, સી પેટીએમ, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. એવું કયું ફળ છે જેનો રસ લાંબા સમય સુધી બગડતો નથી? એ લીંબુ, બી કેળા, સી દાડમ, ડી તરબૂચ. સાચો જવાબ છે ઓપ્શન એ લીંબુ. પ્રશ્ન 7. કેળાના ઝાડની ઉંમર કેટલી છે? એ 10 વર્ષ, બી 12 વર્ષ, સી 18 વર્ષ, ડી 25 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 25 વર્ષ. પ્રશ્ન 8. કઈ માછલી પાણી વિના જીવી શકે છે? A whale, B shark, C blennies, D dolphin. સાચો જવાબ છે ઓપ્શન સી બ્લેનીઝ. પ્રશ્ન 9. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? A hockey, B tennis, C cricket, D football.
સાચો જવાબ છે ઓપ્શન એ હોકી. પ્રશ્ન 10. વિશ્વનો બીજો તાજમહેલ કયા દેશમાં આવેલો છે? એ નેપાળ દેશમાં, બી ચીનમાં, સી બાંગ્લાદેશમાં, ડી પાકિસ્તાન દેશમાં. સાચો જવાબ છે ઓપ્શન સી બાંગ્લાદેશમાં. પ્રશ્ન 11. કયા પ્રાણીને ગરીબોની ગાય કહેવામાં આવે છે? એ ઘેટા, બી ભેંસ, સી બકરી, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન સી બકરી. પ્રશ્ન 12. નાના રેલવે સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? A Kerala, B Assam, C Gujarat, D Rajasthan. સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન 13. કીડીના ઘરને શું કહે છે? એ ઘર, બી દર, સી ઝૂંપડી, ડી પવન. સાચો જવાબ છે ઓપ્શન બી દર. પ્રશ્ન 14. ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ નદી છે? A Sindhu, B Bhim, C Kaveri, D Godavari. સાચો જવાબ છે ઓપ્શન એ સિંધુ. પ્રશ્ન 15. રીંછ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Norway, B Bharat, C Russia, D Japan. સાચો જવાબ છે ઓપ્શન સી રશિયા. મિત્રો, આવા અનેક વિડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. વિશ્વના પ્રથમ કમ્પ્યુટરનું વજન કેટલું હતું? એ 20 ટન, બી 30 ટન, સી 50 ટન, ડી 60 ટન. સાચો જવાબ છે ઓપ્શન બી 30 ટન. પ્રશ્ન 17. કરચલો ખાધા પછી શું પીવાથી વ્યક્તિ મરી શકે છે? એ દૂધ, બી ચા, સી પાણી, ડી લીંબુ પાણી. સાચો જવાબ છે ઓપ્શન બી ચા. પ્રશ્ન 18. કયા પ્રાણીને મનુષ્યનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે? એ હાથી, બી સિંહ, સી વાંદરો, ડી ઊંટ.
સાચો જવાબ છે ઓપ્શન સી વાંદરો. પ્રશ્ન 19. કયા દેશમાં મહિલાઓ પોતાના કાનને મારે છે? એ રૂસ, બી ભારત, સી જાપાન, ડી કોરિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી કોરિયા. પ્રશ્ન 20. મુકેશ અંબાણીનો રોજનો ખર્ચ કેટલો છે? એ 5 કરોડ, બી 7 કરોડ, સી 8 કરોડ, ડી 9 કરોડ. સાચો જવાબ છે ઓપ્શન બી 7 કરોડ. પ્રશ્ન 21. ડુક્કર કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? એ પાકિસ્તાન, બી ચીનના, સી રશિયા, ડી કઝાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન ડી કઝાકિસ્તાન. પ્રશ્ન 22. અવકાશમાં જનાર પ્રથમ પ્રાણી કોણ હતું? એ બિલાડી, બી કૂતરો, સી પોત, ડી ઉંદર. સાચો જવાબ છે ઓપ્શન બી કૂતરો. પ્રશ્ન 23. લીલું સોનું શું કહેવાય છે? એ મરચું, બી ચા, સી ઘઉં, ડી પાકને. સાચો જવાબ છે ઓપ્શન બી ચા. પ્રશ્ન 24. કયા દેશમાં સાયકલ દ્વારા ઓફિસ જવા માટે વધુ પગાર આપવામાં આવે છે? એ Netherland, B Japan, C America, D India. સાચો જવાબ છે ઓપ્શન એ નેધરલેન્ડ. પ્રશ્ન 25. આ પક્ષી કયું છે? ફોટો જોઈને ને બતાવો. એ કાગડો, બી કોયલ, સી તેતર, ડી હંસ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.